ભરૂચમાં સમાજ સેવા અને શિક્ષણના ઉત્થાન માટે પાછલા ચાલીસ વર્ષથી સેવાભાવી સંસ્થા the United મુસ્લિમ એસોસિએશનના ઉપક્રમે તારીખ પંદર ચાર બે હજાર ચોવીસના સોમવારના રોજ મહેદવીયા સ્કૂલ ખાતે ઇકરા સ્કૂલ કુરજા, એકતા સ્કૂલ તથા તારીખ સોળ ચાર બે હજાર ચોવીસના મંગળવારના રોજ ઇકરા સ્કૂલ ખુશ્બુ પાર્ક ખાતે અભ્યાસ કરતા જરૂરિયાતમંદ લગભગ સોથી પણ વધારે વિદ્યાર્થીઓને બૂટ અને મોજાનું વિનામૂલ્યે વિતરણ કરવાના બે કાર્યક્રમો યોજવામાં આવ્યા. ભરૂચમાં સમાજ સેવા અને શિક્ષણના ઉત્થાન માટે પાછલા ચાલીસ વર્ષથી સેવાભાવી સંસ્થા the United મુસ્લિમ એસોસિએશનના ઉપક્રમે તારીખ પંદર ચાર બે હજાર ચોવીસના સોમવારના રોજ મહેદવીયા સ્કૂલ ખાતે ઇકરા સ્કૂલ કુરજા, એકતા સ્કૂલ તથા તારીખ સોળ ચાર બે હજાર ચોવીસના મંગળવારના રોજ ઇકરા સ્કૂલ ખુશ્બુ પાર્ક ખાતે અભ્યાસ કરતા જરૂરિયાતમંદ લગભગ સોથી પણ વધારે વિદ્યાર્થીઓને બૂટ અને મોજાનું વિનામૂલ્યે વિતરણ કરવાના બે કાર્યક્રમો યોજવામાં આવ્યા. આ પ્રોજેક્ટને સફળ બનાવવા the United મુસ્લિમ એસોસિએશનના લાઈફ મેમ્બર જનાબ મુખ્તારભાઈ સરવૈયા ખૂબ જ મહેનત કરી કાર્યક્રમને સફળ બનાવ્યા છે. The United મુસ્લિમ એસોસિએશનના પ્રમુખ જનાબ સૈયદ જૈનુદ્દીનભાઈ કોન્ટ્રાક્ટરે સૌને આવકાર્યા હતા. સૌ હાજર તમામ વાલીઓને પોતાના બાળકોને સારું શિક્ષણ મળે તે માટેના પ્રયત્નો કરી જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશનનો સંપર્ક કરવા અનુરોધ કર્યો છે. બંને પ્રોગ્રામની આભાર વિધિ સંસ્થાના સેક્રેટરી ઇમ્તિયાઝભાઈ પઠાણે કરી હતી. આ પ્રોગ્રામમાં સંસ્થાના ઉપપ્રમુખ જનાબ એઆઈ શેખ સાહેબ, માજી પ્રમુખ ઇકબાલભાઈ હવલદાર સર, ટ્રસ્ટી જનાબ સલીમભાઈ લાકડાવાલા, સૈફુદ્દીનભાઈ મુલ્લા, યુસુફભાઈ પટેલ, સભ્ય શ્રી મો સોએબ સુજનીવાલા, મુજબીભાઈ પઠાણ, મોહમ્મદભાઈ બોમ્બેવાલા, રૂબીનાબેન સૈયદ, માહેરનૂરબેન સૈયદ, ઇસ્માઇલભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા છે. કાર્યક્રમમાં ચાર સ્કૂલના પ્રિન્સિપલ, શિક્ષક, શિક્ષિકા બહેનો અને મિનહાજભાઈ પણ હાજર રહ્યા હતા.
હું ઇકરા ઇસ્લામી હાઈસ્કૂલના આચાર્ય શ્રી ગોગામ મોહમ્મદ અઝહરુદ્દીન. આજરોજ અમારી હાઈસ્કૂલમાં યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશન દ્વારા શૂઝ અને સોક્સનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં જરૂરિયાત જે જરૂરિયાતમંદ બાળકો છે તેમને શૂઝ અને સોક્સ આપવામાં આવ્યા. અને આ જે સંસ્થા છે યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશન, એ અવારનવાર જે ગરીબ બાળકો છે, જરૂરિયાતમંદ બાળકો છે તેમને પુસ્તકો, યુનિફોર્મ, ત્યારબાદ એ લોકો નોટબુક્સનું અવારનવાર વિતરણ કરે છે. આ પ્રોગ્રામમાં ખાસ કરીને જે યુનાઇટેડ એસોસિએશન આપણી જે સંસ્થા છે એના પ્રમુખ જૈનુદ્દીનભાઈ કોન્ટ્રાક્ટર તેમજ એમની આખી ટીમ અને અમારી શાળાના પ્રમુખ શ્રી મિનહાજભાઈ મટાદાર તેમજ અમારો સ્ટાફ પણ હાજર રહ્યો હતો. અમે આખા સ્ટાફ વતી અને ઇકરા પરિવાર સંકુલ વતી આ જે યુનાઇટેડ જે એસોસિએશન સંસ્થા છે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અલ્લાહ તાલાથી દુઆ કરીએ છીએ કે આવી એ લોકોની જે મદદ છે એ લોકો અલ્લાહ તાલા એમની મદદને કબૂલ કરે અને અવારનવાર ગરીબો માટે એ લોકો કામ કરે. અસ્સલામુ અલૈકુમ.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.